પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ દર્શન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાળંગપુરની મુલાકાત કરી અને તેમણે અક્ષરવાસ પામેલા પ્રમુખ સ્વામીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પીએમ મોદીએ અક્ષર નિવાસી પ્રમુખ સ્વામી મહારાજના અક્ષર દેહની પ્રદક્ષિણા પણ કરી હતી તેમજ આરતી ઉતારી હતી. પ્રમુખ સ્વામીના અંતિમ દર્શન બાદ અને સંબોધન અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યંત ભાવુક થયા ગયા હતા. તેમણે પિતા ગુમાવ્યાની લાગણી અનુભવી હોવાનું કહ્યું હતું. પ્રમુખ સ્વામી મહારાજ યોગીજી મહારાજના શિષ્ય હતા. તેનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ પોતાના સંબોધન દરમિયાન યોગીજીએ દિલ્હીના યમુના તટે કંઈક બનવું જોઈએ તેવી વાત પ્રમુખ સ્વામીને કહી હતી અને આજે ત્યાં ભવ્યાતિ ભવ્ય અક્ષરધામનું નિર્માણ કરીને શ્રેષ્ઠ શિષ્ય હોવાનું પણ પ્રમુખ સ્વામી મહારાજે પુરવાર કર્યું હોવાનું વડાપ્રધાન મોદીએ કહ્યું હતું.
કેટલા બધા વર્ષોનો નાતો, જ્યારે જાહેર જીવનમાં મારી કોઈ ઓળખાણ પીછાણ નહોતી, હરિભક્તો પછી મારી શ્રેણી આવે તો એક સામાન્ય માનવી, ત્યારથી લઈને એક સંતાનને જેમ પાલે, પોષે, મઠારે એવો લાભ મને પિતૃતુલ્ય પ્રમુખ સ્વામી પાસેથી મળ્યો. યમુનાના કિનારે જાય અને મનમાં એમ વાત વાતમાં કહી દે કે આપણે અહીંયા કંઈક કરવું જોઈએ. એ વાત પછી યોગીજી મહારાજ તો સ્વધામ જતા રહ્યા, વર્ષો વીતી ગયા, પણ ગુરુએ કહેલું એક વાક્ય, અને એ પણ કોઈ બેસીને કોઈ કેબિનેટમાં નિર્ણય કર્યો તેવું નહીં, અમસ્તા જ. અને એક ઉત્તમ શિષ્ય તરીકે પ્રમુખ સ્વામીએ યોગીજી મહારાજની ઈચ્છા યમુનાના કિનારે અક્ષરધામ બનાવીને પૂરી કરી.
હું જાહેર જીવનમાં આવ્યો, રાજકારણમાં આવ્યો, મુખ્યમંત્રી બન્યો, તો પ્રમુખ સ્વામીજીને ટાઈમ મળે, પ્રવાસમાં હોય તો મારી પાસે વિડીયો મંગાવે ભાષણની. તો મને એમ થાય કદાચ સમય પસાર કરવા માટે, કદાચ કંઈક જાણવા માટે મંગાવતા હશે ને જોતા હશે. પણ 2 કે 3 દિવસ પછી ફોન આવે કે ભાઈ, આ શબ્દ તારે ના બોલાય, તારે હજુ ઘણા કામ કરવાના છે અને તું આવી ભૂલ કરે છે. કદાચ કોઈ અખબારે પણ મારું ધ્યાન નહીં દોર્યું હોય, કોઈ મારા રાજનીતિક વડાઓએ પણ નહીં દોર્યું હોય. પ્રમુખ સ્વામીના એક વાર નહીં, આવી ઘટનાઓ ડઝનો વખત બનતી હતી. એમનું શરીર આપણી પાસે હોય કે ના હોય, હવે એ રૂબરૂમાં આપણને કંઈ કહે કે ન કહે, પરંતુ હું નથી માનતો કે આપણામાંથી કોઈ એમની ગેરહાજરી અનુભવશે. ગમે તેટલા બારી બારણા બંધ કર્યા હોય, પણ હવાની અનુભૂતિ તો હોય જ છે. એ સ્વધામમાં હોય તો પણ એમના આચાર, વિચાર, ત્યાગ, તપશ્ચર્યા, જીવન, સંયમ, નૈતિકતા, આ સઘળું આપણા શ્વાસે શ્વાસમાં હરપલ રહેશે.
બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સાધુ સંતોએ સમાજમાં રહીને સાધુતાનો એક અનોખી પરંપરા નિભાવી છે, તેને મોદીએ યાદ કરી હતી. તેમજ ઉત્તમ શિક્ષિત સંતો સમર્પિત સંત પરંપરા ઊભી કરી હોવાનું કહીને સમાજમાં સંત પરંપરાના નવા મૂલ્ય પ્રસ્થાપિત કરવાનું કામ પ્રમુખ સ્વામીએ કર્યું હોવાનું કહ્યું હતું.
સંત પરંપરા, સાંસ્કૃતિક વિરાસત, એને ઇન્સ્ટિટ્યુશનલાઇઝ કરવાનું એક મોટું કામ કર્યું છે. એક પ્રકારનો સમગ્ર સંત જગતમાં, માત્ર સ્વામિનારાયણ નહીં, સમગ્ર સંત જગતમાં રિફોર્મની દિશામાં એમણે પ્રયાસ કર્યા છે. પણ એમણે જે મહાન પરંપરા ઊભી કરી છે અને વ્યક્તિ આધારિત નથી કરી, વ્યવસ્થા આધારિત કરી છે. એમણે ઇન્સ્ટિટ્યુશનલાઇઝ કર્યું છે.
ઉત્તમ કોટીની સંત પરંપરા, શિક્ષિત સંત પરંપરા, સમર્પિત સંત પરંપરા, અનુશાસનનું 100% પાલન કરે એવી સંત પરંપરા અને કઠોર પ્રશિક્ષણ, આ બધી જ બાબતમાં પ્રમુખ સ્વામી અનેક મૂલ્યો પ્રસ્થાપિત કર્યા છે. પ્રમુખ સ્વામી સંત હતા, પણ ઉત્તમ લોક સંગ્રાહક પણ હતા. એ સંત હતા, સાથે સાથે એ પારખું પણ હતા. અને જ્યારે સમગ્ર પરંપરામાં વિવાદોએ માજા મૂકી હતી કે ગૃહસ્થી શું કરે અને સંત શું કરે, ત્યારે પ્રમુખ સ્વામીએ સંઘર્ષનો માર્ગ ન અપનાવ્યો. સંત શક્તિને પોતાની રીતે એમણે પુલકિત થવાનું વાતાવરણ બનાવ્યું. એ વિવાદ લગભગ સમેટાઈ ગયો અને સંત શક્તિ આજે સમગ્ર વિશ્વમાં એક માર્ગદર્શક સંપુટ બની ગયો. દિલ્હી અક્ષરધામના શિલાન્યાસની વિધિ હતી, બધા મોટા મોટા લોકો ત્યાં હતા. પ્રમુખ સ્વામીનો આગ્રહ હતો કે મારે આપવું અને પૂજા વિધિમાં બેસું. મેં કહ્યું બધા મોટા મોટા લોકો છે, મને ક્યાં તમે આમાં સેવક તરીકે હું કંઈ કામકાજ કરવાનું હતું? કંઈ નહીં, કે મારે તો તને બેસાડવાનો છે. પૂજામાં દાનમાં મૂકવા માટે એની પાસે કંઈ નહીં હોય, આ પૈસા તો એની પાસે મૂકી આવ. અને એકચ્યુઅલી મારા ખિસ્સામાં કંઈ નહીં હોય એ એમને ખબર હતી. 1992માં શ્રીનગરના લાલ ચોકમાં હું તિરંગો ઝંડો ફરકાવવા ગયો. 26 જાન્યુઆરી હતી.
દેશભરમાં ઉચાટ હતો, શું થશે? હજુ તો ધ્વજ ચડાવીને વિધિ પતાવીને હું એરપોર્ટ પહોંચ્યો, મને બે ટેલિફોન મળ્યા. પહેલો ફોન પ્રમુખ સ્વામીનો. પહેલો પ્રશ્ન, ભાઈ ભગવાન સ્વામિનારાયણ બધું સારું કરશે, તું સહી સલામત આવી ગયો. હજુ તો હું શ્રીનગરના એરપોર્ટ પર હતો. એ દિવસે તો આટલી ટેકનોલોજી પણ નહોતી કે તમને ખબર પડે કે હવે કેટલે પહોંચ્યું ને શું થયું. પણ એક જાગૃત સંત, એક જાગતિક સંત.